મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચણાના લોટના પુડલા. એના માટે મેં અહીં એક કપ ચણાનો લોટ લીધો છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, કોથમીર છે, મેથી, ડુંગળી, ટમેટાં અને જરૂર મુજબ પાણી લેશું આપણે. હવે એક તપેલી લીધી છે આપણે, એમાં ચણાનો લોટ નાખશું, મેથી, આદુ મરચાંની પેસ્ટ, ટમેટાં, ડુંગળી, કોથમીર. આ રીતે આટલા બધા વેજીટેબલ લઈ લેવાના છે. જેમ વધારે વેજીટેબલ હશે એમ સારું લાગશે. લાલ મરચું પાવડર એક ચમચી, હળદર એક ચમચી, જીરું એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર. અજમા છે એને આપણે હાથથી આ રીતે ચોળી નાખવાના છે. અજમાથી બહુ સારો ટેસ્ટ આવે છે. એક ચમચી મરી પાવડર લીધો છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે જરૂર મુજબ પાણી નાખશું. આપણે આછું બેટર બનાવવાનું છે, જાડું નથી બનાવવાનું. તમે બાળકોને નાસ્તામાં પણ બનાવી શકો છો. બહુ ઓછા સમયમાં બની જાય છે અને બાળકોને મજા આવે ખાવાની. આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણું બેટર. આટલું આપણે આછું રાખવાનું છે, પાતળું એવું. ગેસ ચાલુ કરશું આપણે, એના ઉપર તવો મૂકશું. તવો ગરમ કરવા દઈશું. તવો આપણો ગરમ થઈ ગયો છે, એની ઉપર તેલ લગાવી દેવાનું છે આ રીતે ફરતી બાજુ, જેથી ચીપકે નહીં નીચે અને સરસ રીતે આપણે પુડલું છે એ ઉથલી જાય. આ રીતે આપણે ચમચો ભરીને બેટરને પાથરી દેવાનું છે. ફરતી બાજુ આપણે આવી રીતે કરી લેવાનું છે ગોળ. તમે જોઈ શકો છો આ રીતે એકદમ ગોળ. તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે બે ત્રણ મિનિટ ચડવા દઈશું. ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે અને ફરતી સાઈડ પણ આ રીતે તેલ આપણે નાખવાનું.
હવે ચડી ગયું છે, આપણે એને ઉથલાવી લેશું બીજી સાઈડ. એકદમ બ્રાઉન જેવું થવા દીધું છે આપણે આટલું. હવે એની ઉપર આપણે પાછું તેલ લગાવી લેશું આ રીતે. હવે તૈયાર થઈ ગયું છે, આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. દહીં સાથે આપણે એને સર્વ કરશું. તો તૈયાર છે ચણાના લોટનું પુડલું. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું પુડલું બનીને તૈયાર છે. તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રીતે આપણે જુઓ, એકદમ સોફ્ટ એવું બની ગયું છે, તમે અહીં જોઈ શકો છો. તમે ચોક્કસ ઘરે બનાવવાની ટ્રાય કરો અને કમેન્ટ કરીને બતાવજો.